પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં અમરનાથના દર્શન ઉમરેઠ કરવામાં આવ્યા. ઉમરેઠમાં શિવાલયો, મંદિરો દર્શને આવેલા હતા અને દરેક મંદિરના પૂજારીઓને બોલાવી તેમના હાથે મહાઆરતીનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો. શિવ ભક્તો ઘોડાપુર દર્શનાર્થે ઉમટ્યા. શિવ મહિમાની આરતીનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શિવ ભક્તોએ આરતીનો લાભ લીધો અને ધન્યતા અનુભવી હતી.
આરોગ્યમ ધન સંપદા.
अपराधं વિહિતમવિહિतं વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ઓમ નમઃ પાર્વતીપતયે. હર હર મહાદેવ હર. ઓમ શાંતિ. અને સૌ બહેનો, ખરેખર આપણા ઉમરેઠ જે પ્રાચીન નગરી છે એની અંદર ધર્મ સંસ્થાન વર્ષોથી થયેલું છે, એટલે જ આપણી ધર્મનગરી કહેવાય છે. ત્યારે આ મંગલ અવસરે ધ્વજની જ્યારે આપણે સ્થાપના કરી, આપણે સૌ જોઈએ છે અને પૂજ્ય બહેને
આપણે સૌ આરતી કરીશું. આવો. અને આપ સૌ ભગવાનની આ પહેલી આરતી છે.